ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જે પીએમ કિસાન સન્માન નિધિનો જે 20મો હપ્તો છે તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. કે મિત્રો, તેને આ વિડીયોમાં આપણે જાણવાનું છે કે તેની જે ઓફિશિયલ ડેટ છે તે આવી છે કે નહીં, નથી આવી તો મિત્રો ક્યારે આવશે તે આપણે જાણવાનું છે. અને મિત્રો, કોને કેટલા પૈસા મળશે, અમુકને 2000 મળે છે, અમુકને 3000 મળશે, તો કોને 4000 મળશે. જો તમારે પણ જાણવું હોય કે તમને 3000 મળશે કે 4000 મળશે કે 2000 મળશે, મિત્રો આ વીડિયો તમારે તમને અંત સુધી જોવા વિનંતી છે મિત્રો, કેમ કે આ વિડીયોના માધ્યમથી તમને જાણવા મળશે કે મિત્રો તમને તમારા ખાતામાં કેટલા રૂપિયા આવશે. મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે 19મો હપ્તો જે આવ્યો હતો તે મિત્રો 19થી લઈને 24 ફેબ્રુઆરી દરમિયાન આવ્યો હતો. અને જે 20મો હપ્તો છે તે મિત્રો અત્યારે પૂરેપૂરી શક્યતાઓ છે કે 20થી લઈને 25 જૂન દરમિયાન આવે તે પૂરેપૂરી શક્યતા છે. હાલ કોઈ ઓફિશિયલ ડેટ તો જાહેર કરાઈ નથી, પણ હા, જે આપણું આજની જે ડેટ છે તે મિત્રો 20થી 25 જૂન દરમિયાન આવી શકે તેવી શક્યતા છે. અને તેની જાહેરાત જે પીએમ કે આપણા જે પીએમ છે નરેન્દ્ર મોદી તે કરશે અથવા તો જે કૃષિ રાજમંત્રી છે શિવરાજ ચૌહાણ તેના દ્વારા મિત્રો કરવામાં આવશે. અને તેના માટેની જે મિત્રો જરૂરી પ્રોસેસ છે તે તમારે પહેલાં જાણી લેવી જોઈએ કે તમે કરેલી છે કે નથી કરી. જેમ કે મિત્રો વાત કરીએ કે ઈ કેવાયસી છે, તો મિત્રો જ્યાં 20મો હપ્તો તમારે સીધો ખાતામાં આવે એના માટે તમારે ઈ કેવાયસી હોવું ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી નહીં કરેલું હોય તો મિત્રો ખાતામાં હપ્તો તમારે નહીં આવે. અને બીજું એ કે ફાર્મર રજિસ્ટ્રેશન, ફાર્મર રજિસ્ટ્રેશન એ કે ખેડૂત નોંધણી. જો તમે ખેડૂત નોંધણી ન કરેલી હોય તો તે તમારે જેમ બને એમ વહેલું જલ્દી કરાવવાનું રહેશે, નહીં તો તમારા ખાતામાં હપ્તો નહીં આવે. આ બે વસ્તુ છે તે તમારે ખબર ખૂબ જ જરૂરી છે. પહેલું તો ઈ કેવાયસી અને બીજું ખેડૂત નોંધણી. હાલ જો આ બધું થઈ ગયું હોય મિત્રો, તો મિત્રો 20મો હપ્તો જે સીધો તમારા ખાતામાં આવશે. અને મિત્રો જે મેં તમને વાત કરી કોને 2000 મળશે કે કોને 3000 મળશે, તો મિત્રો જો તમે ગુજરાતમાં રહેતા હોય તો તમને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો મળશે. અને દિલ્હી છે કે રાજસ્થાન છે, જે અમુક રાજ્યોમાં રહેતા હોય તો તેમને મિત્રો 3થી લઈને 4000નો હપ્તો મળવાનો છે. જો આ વિશે મિત્રો ઘણા જે ખેડૂતો છે તે મિત્રો નારાજગી પણ દેખાડી છે સરકાર સામે કે અન્ય રાજ્યોમાં 3થી 4000 રૂપિયાનો હપ્તો મળે છે અને ગુજરાતમાં 2000 રૂપિયાનો હપ્તો મળે છે, તો આવું કેમ, આવા ભેદભાવ કેમ અલગ અલગ રાજ્યોમાં? તો મિત્રો એ જ આપણે જે કોમ્પ્લેન દર્જ કરાવેલી છે સરકાર સામે કે જે ગુજરાત રાજ્યોની જેમ ગુજરાતમાં પણ 3થી 4000નો હપ્તો મળે. અને મિત્રો જો તમે 19મો હપ્તો તમને મળ્યો હોય 2000નો, તો તમને 20મો હપ્તો જે છે તે 2000નો મળશે. અને જો તમને 19મો હપ્તો ન મળ્યો હોય તો મિત્રો તો તમને 20મો હપ્તો જે છે તે મિત્રો 4000 રૂપિયાનો મળશે. એ 19મો હપ્તો અને 20મો હપ્તો બંને સાથે એટલે કે 4000 રૂપિયાનો હપ્તો જે છે તમારા ખાતામાં આવશે.
તો મિત્રો, હાલ આવી કોઈ જો બીજી અપડેટ આવે તો અમે તમે જરૂરથી જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો G-News Gujaratમાં અને વિડીયો મિત્રો શેર કરજો બને ત્યાં સુધી કે અન્ય જો બીજા કોઈ ખેડૂત મિત્રો હોય તેને તો આ વિડીયો જોઈને કંઈક નવું જાણવા મળે. અને જે કોઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવીશો, અમે જરૂરથી જવાબ આપવાની તમને પૂરેપૂરી કોશિશ કરશું. અને હાલ મિત્રો આવી જે સરકારી અન્ય યોજનાઓ આવતી હોય છે તેનાથી તમને ઘણો લાભ થાય તેવા વિડીયો અમે ચેનલમાં પણ પહેલાં મૂકેલા છે, તો મિત્રો જરૂરથી જોઈ આવજો. અને હા, બીજી કોઈ પણ જે ન્યૂઝ આવતી હોય, જે નાની મોટી ન્યૂઝ હોય કે કોઈ પણ ન્યૂઝ હોય કે ખાસ કરીને જે ખેડૂત મિત્રો માટે જે લાગતી ન્યૂઝ હોય તેના વિડીયો મિત્રો અમે બનાવીએ છીએ, તો ચેનલમાં પહેલાં પણ છે, તો જોઈ લેજો અને ચેનલ સાથે જોડાઈ રહેજો. વિડીયોને લાઇક કરજો મિત્રો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી કોઈ પણ નાની મોટી ન્યૂઝ હોય તે તમને સૌથી પહેલાં જોવા મળે.